એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર પર.
વિદેશ મંત્રી એસ જયશંકરે દિલ્હીમાં સિંગાપોર મંત્રીસ્તરીય ગોળમેજી ISMRમાં હાજરી આપી. ISMR એ ભારત સિંગાપોર વ્યાપાર ગોળમેજી ISBR પ્રતિનિધિમંડળ સાથે ફળદાયી વાતચીત કરી. પૂણેની કોર્ટમાં કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે તેમના જીવને જોખમ છે. આ નિવેદન તેમણે સાવરકર પર કરેલી ટિપ્પણીથી જોડાયેલા માનહાનિના કેસ મામલે કર્યું છે. રાહુલ ગાંધીએ દાવો કર્યો હતો કે તેમણે તાજેતરમાં ઉઠાવેલા રાજકીય મુદ્દાઓ અને સાવરકર પર અગાઉ કરેલી ટિપ્પણીઓને કારણે તેમનો જીવ જોખમમાં છે. ભાજપ IT સેલના પ્રમુખ અમિત માલવિયાએ દાવો કર્યો છે કે જ્યારે સોનિયા ગાંધી ભારતના નાગરિક ન હતા ત્યારે તેમનું નામ મતદાર યાદીમાં બે વખત રજીસ્ટર થયેલું હતું અને આ બાબત ચૂંટણી કાયદાનું સ્પષ્ટ રૂપે ઉલ્લંઘન થયાનું દેખાઈ આવે છે. આ જ કારણે રાહુલ ગાંધી અયોગ્ય, ગેરકાયદેસર અને એસઆઈઆરનો વિરોધ કરી રહેલા મતદારોને કાયદેસર કરવાની તરફેણ કરી રહ્યા છે. આઈસીઆઈસીઆઈ બેંક બાદ હવે એચડીએફસી બેંકે પણ મિનિમમ બેલેન્સ મુદ્દે મોટી જાહેરાત કરી. એચડીએફસી બેંકે પોતાના બચત ખાતા માટે મિનિમમ બેલેન્સ રૂપિયા 10,000થી વધારીને 25,000 કર્યું છે. આ નિયમ 1 ઓગસ્ટ 2025થી અમલમાં આવ્યો હોવાનું બેંકે જણાવ્યું. કોંગ્રેસ નેતા અધીર રંજન ચૌધરીએ એસઆઈઆર અને બંગાળ સ્થિત સ્થળાંતરિત લોકો પર થતા અત્યાચાર વિરુદ્ધ યુથ કોંગ્રેસના વિરોધ માર્ચનું નેતૃત્વ કર્યું. ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના અધ્યક્ષ પીટી ઉષાએ ભારતની કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટેની બીડ અંગે જણાવ્યું છે કે હવે આપણે બધા સાથે મળીને કામ કરીશું. અમે સર્વસંમતિથી વર્ષ 2030ની કોમનવેલ્થ ગેમ્સની બીડનો પ્રસ્તાવ મૂક્યો છે. આ માટે માત્ર ahmdabad જ એક સ્થળ નથી, પરંતુ ભુવનેશ્વર પણ એક પ્રમુખ દાવેદાર છે અને દિલ્હીમાં પણ કેટલીક સુવિધાઓનો ઉપયોગ કરવામાં આવશે. દેશભરમાં હર ઘર તિરંગા અભિયાનનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દિલ્હીના જનકપુરીમાં મંત્રી આશીષ સૂરે તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી. સુરતમાં પણ ભવ્ય રેલીઓ યોજાઈ હતી. જમ્મુ કાશ્મીરના ભદ્રવાહ અને પુલવામામાં પણ દેશભક્તિનો માહોલ જોવા મળ્યો. ahmdabadમાં પશ્ચિમ રેલવે દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી. રેલવે પરિવારના સભ્યોએ ઘરે ઘરે જઈને તિરંગા વિતરણ કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ. ચોમાસુ સત્ર અને 15મી ઓગસ્ટના દિવસની ઉજવણી સંદર્ભે સમીક્ષા હાથ ધરાઈ. વલસાડ વહીવટીતંત્ર દ્વારા ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. 2 કિલોમીટર લાંબી તિરંગા યાત્રામાં 500 મીટર લાંબા તિરંગાએ સૌનું ધ્યાન ખેંચ્યું.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારના તમામ ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.